ખેડા નડિયાદ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા આજે એક વધુ નોંધપાત્ર કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. વસો પોલીસ સ્ટેશન હદના પેટલી ગામ વડનાથ મંદિર પાસે મહિન્દ્રા મેક્સ ગાડીમાં કેરેટની આડમાં છુપાવેલો રૂપિયા 2,74,650નો વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો છે. તારીખ 28/10/2025ના રોજ એલસીબી સ્ટાફના એએસઆઈ વિનોદકુમાર નામદેવ, હેડ કોન્સ્ટેબલ કનકસિંહ લક્ષ્મણસિંહ અને પોલીસ કોન્સ્ટેબલ જીતેન્દ્રકુમાર ગોરધનભાઈ નાઇટ પેટ્રોલિંગ દરમિયાન હતા, ત્યારે ડભાણ ચોકડી પાસે ખાનગી બાતમીદાર પાસેથી માહિતી મળી કે પેટલી ગામ વડનાથ મંદિર પાસે RJ 30 GB 1235 નંબરની મહિન્દ્રા મેક્સ ગાડીમાં વિદેશી દારૂ ભરેલ હાલતમાં ઊભી છે. બાતમીના આધારે સ્થળ પર પહોંચી તપાસ કરતા સફેદ રંગની મહિન્દ્રા મેક્સ નંબર RJ 30 GB 1235 મળી આવી, જેમાં પ્લાસ્ટિકના કેરેટ નંગ 41, કિંમત રૂપિયા 4100 ભરેલા હતા અને કેરેટની આડમાં વિદેશી દારૂની બોટલ નંગ 1392 તથા બિયર નંગ 645 મળી કુલ 2037 બોટલ મળી આવી, જેની કુલ કિંમત રૂપિયા 2,74,650 થાય છે. તપાસ દરમિયાન ગાડીના ચાલક મળી આવ્યા ન હોવાથી સદર ડાલુ તેમજ દારૂનો જથ્થો મળી કુલ રૂપિયા 7,78,750ના પ્રોહી મુદ્દામાલ કબજે લેવામાં આવ્યો છે. આ મામલે વસો પોલીસ સ્ટેશન ખાતે ગાડી ચાલક તથા અન્ય સંડોવાયેલા વિરુદ્ધમાં પ્રોહિબિશન કાયદા હેઠળ ગુનો નોંધાયો છે. ક્રાઇમ બ્રાન્ચ ખેડા નડિયાદની આ કાર્યવાહીથી જિલ્લામાં દારૂના ગેરકાયદેસર વેપારને મોટો ઝટકો લાગ્યો છે.